નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. દીપક બોખા તમારી સામે છે rypy e learning hubના માધ્યમથી આપણે હવે શરૂ કરવા જઈએ છીએ સજીવ વિશ્વનો ત્રીજો પાર્ટ, જેની અંદર આપણે નામકરણ ઓળખ વિધિ પછી જેની અંદર આપણે વર્ગીકરણનો base, seven stage of classification, એને અનુલક્ષીને ક્વેશ્ચન આન્સર જોવાના છે. તો લેટ જસ્ટ સ્ટાર્ટેડ, શરૂઆત કરીએ છીએ. તમારી સામે ફરીથી કોણ આવે છે? કુળનો સમૂહ ખાલી જગ્યા રચે છે. કુળનો સમૂહ ખાલી જગ્યા રચે છે. મેં તમને કીધું એ પ્રમાણે સેવન સ્ટેજ ક્લાસિફિકેશન જોવાનું છે. મેં તમને ચાવી આપી છે, બોલો કોઈને ચાવી આવડતી હોય તો. જા, પાર્થ, કૃષ્ણ, ગોપાળ, વસે ત્યાં જા, એવું કીધું હતું ને, ત્યાં જા, રાઈટ? અને સૌથી છેલ્લે કોણ આવે? તો કે સૃષ્ટિ. કોણ આવશે બાળકો? સૃષ્ટિ, રાઈટ? હવે બોલો, જા ઉપરથી કોણ આવે? જાતિ. પા ઉપરથી કોણ આવે? પ્રજાતિ. પછી કોણ આવે? કુળ. પછી ગોત્ર, પછી વર્ગ, પછી સમુદાય, અથવા તો શું લખાય? વિભાગ. અને કોણ આવશે સૌથી છેલ્લે? સૃષ્ટિ. આવું આવે ને? હવે શું કીધું છે અહીંયા સવાલ? કુળનો સમૂહ. તો આ ઘણા બધા કુળ ભેગા થાય તો કોણ બને? ગોત્ર, રાઈટ? જો આન્સર તમને મળી ગયો. કોણ આવશે? ગોત્ર. So this is your answer. જો એકદમ ઈઝી હતો, તમને આ આવડે તો ફરીથી આવડી જશે. શું કીધું ફરીથી? જા, પાર્થ, કૃષ્ણ, ગોપાળ, વસે ત્યાં જા, રાઈટ? ને સૌથી ઉપર કોને લેવાનું? સૃષ્ટિ. ફરીથી જા, પાર્થ, કૃષ્ણ, ગોપાળ, વસે ત્યાં જા. આ આવડશે તો આના ઉપરથી ઘણા બધા એમસીક્યુ સોલ્વ થઈ જશે, જેમ કે આ, રાઈટ? બીજો પોઈન્ટ તમને અહીંયા આપ્યો છે, સૃષ્ટિથી જાતિ તરફ જતા કક્ષાનો સાચો ક્રમ ઓળખો. ફરીથી એ જ પોઈન્ટને લેવાનો છે અને એ જ રીતે સમજવાનું છે. બોલો, હવે તમને આવડવું જોઈએ. જા, પાર્થ, જા, પાર્થ, કૃષ્ણ, ગોપાળ, વસે ત્યાં જા, રાઈટ? ને સૌથી છેલ્લે કોણ આવશે? સૃષ્ટિ. હાલો કરો, જા ઉપરથી જાતિ, પછી પ્રજાતિ, પછી કુળ, પછી ગોત્ર, પછી વર્ગ અને પછી સમુદાય. અને સમુદાયના સાથે કોને લખવાનું? વિભાગ. અને પછી કોણ આવે? સૃષ્ટિ. હાલો ચેક કરો, જાતિથી પ્રજાતિ. હવે અહીંયા શું કે છે? સૃષ્ટિથી જાતિ તરફ, એટલે આપણે ઊંધું જવાનું છે, એટલે આમ જવાનું, રાઈટ? તો સૌથી પહેલા કોણ આવ્યું? સૃષ્ટિ. તો અહીંયા ચારે ચારમાં સૃષ્ટિ તો છે જ. પછી કોણ આવ્યું? સમુદાય કે વિભાગ. જો એટલે તમારા આ બી અને સી તો નીકળી ગયું. જો એટલે આપણે આને કાઢી જ નાખીએ તો આ બી અને સી તો નીકળી જ ગયું. ટેન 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 ટેન. જો આની પહેલા પણ આવો એક એમસીક્યુ સોલ્વ કર્યો હતો, એમાં આપણે વાત કરી હતી, હા કે ના? અને સૃષ્ટિ પછી સીધું અહીંયા પ્રજાતિ લખ્યું છે, તો સર ડી પણ નીકળી જવું જોઈએ ને, આ કાઢી નાખ્યું ભાઈ. હાલો, રાઈટ, તમને મળી ગયું, જોઈ લો.
ક્લિયર? શું લખે છે? સૃષ્ટિ, પછી સમુદાય, પછી વર્ગ, પછી ગોત્ર, પછી કુળ, પછી પ્રજાતિ અને જાતિ. જો આ જ સવાલને ઉલટો કરીને કીધું હોત તો કે જાતિથી સૃષ્ટિ તરફનો ક્રમ, તો પણ તમે લખી શકો, તો આખો ક્રમ અહીંયાથી આમ થઈ જાત. ઓકે બાળકો, તો વેલિડ પોઈન્ટ છે, વેલિડ ક્વેશ્ચન છે, આવડવો જોઈએ. નેક્સ્ટ સવાલ ત્રીજો. નીચે તમને જોડકા આપેલા છે, ધ્યાનથી જુઓ અને આ જોડકાને ગોઠવો, રાઈટ? પણ અહીંયા આપણે બે મિનિટ માટે થુપ્પીસ કરીએ, થુપ્પીસ થુપ્પીસ, અહીંયા ધ્યાન. આ તમારે જોડકું અને આવું જોડકાનો એક સવાલ તો આવશે આવશે અને આવશે જ, રાઈટ? બે હજાર સોળથી લઈને બે હજાર એકવીસ સુધીના જો તમે પેપર જોયો, ઇવન હું તો એમ કહું બે હજાર તેરથી લઈને બે હજાર એકવીસ સુધીના, બાવીસ સુધીના પેપર તમે જોયા હોય તો ક્યાંક ને ક્યાંક આ ચેપ્ટર નંબર એકમાંથી એક સવાલ તમને ટેબલમાંથી બનતો હોય છે. એટલે એ ટેબલને મેં પહેલા સમજાવીએ, પછી આપણે આને ઉપર જઈએ, રાઈટ? તો ટેબલ તમારી સામે છે, જુઓ અહીંયા ફટાફટ. સામાન્ય નામ, જીવશાસ્ત્રીય નામ, પ્રજાતિ, કુળ, ગોત્ર, વર્ગ અને સમુદાય, અથવા તો એને શું કહેવાય? વિભાગ. વિભાગ કોના માટે વપરાય? કોના માટે વપરાય? કોના માટે વપરાય? વનસ્પતિના વર્ગીકરણ માટે, રાઈટ? તો પહેલું લખી દીધું છે મનુષ્ય માટે. કોના માટે લખ્યું છે છોકરાઓ? તો આપણે આ પેનને વાપરીએ. મનુષ્યની અંદર હોમોસેપિયન્સ, રાઈટ? પ્રજાતિ હોમો, કુળ હોમિનિડી, ગોત્ર પ્રાઇમેટા, વર્ગ સસ્તન અને સમુદાય કયો કહેવાય? મેરુદંડી, રાઈટ? આના ત્રણ પોઈન્ટ યાદ રાખવાના. હોમો, રાઈટ? હોમો એટલે એની શું થઈ જાય? પ્રજાતિ. હોમી, રાઈટ? પ્રાય અને સસ્તન. સસ્તન તો માત્ર એક જ ટેબલમાં આપેલું છે. બીજું જોઈએ આપણે ઘરમાખી. ઘરમાખીને કહેવાય મસ્કા ડોમેસ્ટિકા, રાઈટ? પ્રજાતિ કઈ થઈ જાય? મસ્કા. અને કુળ, જો મ ઉપરથી મ, હ ઉપરથી હ, રાઈટ? તો કુળ તમે ગોતતા થઈ જવા જોઈએ. મનુષ્યનું કુળ હો ઉપરથી હોમો ઉપરથી હોમી, મસ્કા ઉપરથી મસ્કી, રાઈટ? હા કે ના? હવે અહીંયા જો ગોત્ર તમારે યાદ રાખવા પડશે. મનુષ્યનું ગોત્ર પ્રાઇમેટ્સ અને ઘરમાખીનું ગોત્ર છે ડિપ્થેરા, રાઈટ? યાદ રાખજો. અને વર્ગ કયો થઈ જાય? કીટક. આ તો તમને ખબર પડી જ જાય, કીટક વર્ગનું છે, સંધિપાદ સમુદાય આવી જાય, રાઈટ? જો અહીંયા આવી ગયો. નેક્સ્ટ આંબો. આંબો વનસ્પતિ થઈ જશે, રાઈટ? તો મેન્જીફેરા ઇન્ડિકા, અહીંયા પ્રજાતિ મેન્જીફેરા, રાઈટ? મંજીફેરા એમ નહીં, મેન્જીફેરા. એન કાર્ડિએસી, શું નામ છે? એન કાર્ડિએસી. ઘણી વખત એવો ક્વેશ્ચન પૂછે, આ એન કાર્ડિએસી કોનું કુળ છે? તો તમારે જવાબ દેવો પડે એ આંબાનું કુળ છે, રાઈટ? અને ગોત્ર સેપિએન્ડલ્સ કોનું ગોત્ર છે? તો પણ જવાબ આંબાનું. અથવા તો ઉલટો સવાલ, આંબાનું ગોત્ર કયું છે? તો તમારે યાદ રાખવાનું સેપિએન્ડલ્સ. દ્વિદળી વર્ગ છે, આવૃત બીજધારી. અને છેલ્લે ઘઉં, ટ્રિટિકમ એસ્ટિવમ, પ્રજાતિ ટ્રિટિકમ, કુળ પોએસી, ગોત્ર પોએલ્સ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, આ ક્વેશ્ચન NEET માં આવી ગયેલો છે, રાઈટ? અને વર્ગ એકદળી અને સમુદાય કયો છે? આવૃત બીજધારી. ચાલો ક્લિયર. આ ટેબલ તમારી ચોપડીનું છે, જો આવડતું હોય તો ઠીક છે, ન આવડતું હોય તો દસ વાર લખી નાખજો. દીપક સર ભલે અહીંયાથી બોલતા હોય પણ તમને સર બોલે છે એટલું તમારે કરવાનું છે, કરશો ને?
વેરી ઇમ્પોર્ટન્ટ તમારા માટે વાત કરું છું. આ ટેબલ તમારે દસ વાર કરી નાખવાનું છે, તમને આવડવું જોઈએ. This is very much important, right? અત્યારે કામ નહીં આવે તો કાંઈ નહીં, ક્યાંક ને ક્યાંક તમને એક્ઝામમાં કામ આવશે, આવશે અને આવશે, જેમાં કોઈ શંકાને સ્થાન નથી. ક્લિયર? ચાલો શરૂઆત કરીએ છીએ. પાછળના સવાલ પર જઈએ. ધન ધન. તો જુઓ, અહીંયા બે કોલમ આપેલી છે, કોલમ એક અને કોલમ બે. હવે તમારે આને ગોઠવવાની છે. હાલો કરો સ્ટાર્ટ, રાઈટ? હવે સૌથી પહેલા તમે જુઓ, અહીંયા કોણ લખ્યું છે? ટ્રિટિકમ એસ્ટિવમ. શું લખ્યું છે છોકરાઓ? ટ્રિટિકમ એસ્ટિવમ. તો ટ્રિટિકમ એસ્ટિવમ એ કોણ છે? તો તમને બધાને ખબર છે, ટ્રિટિકમ એસ્ટિવમ એ ઘઉંનું નામ છે. તો આ ટ્રિટિકમ શું થઈ ગયું? પ્રજાતિ. એટલે પી ની અંદર કોણ આવશે? તો કે ટુ. એટલે ટ્રિટિકમ એસ્ટિવમ એ ઘઉંની પ્રજાતિ છે, તો પી માં ટુ આવે છે. તો આ બે ઓપ્શન તો ઢેન ટેન ટેન નીકળી જ ગયા છોકરાઓ, રાઈટ? તો આપણે આને કાઢી નાખીએ, રાઈટ? હવે જુઓ કુળ, તો આમાંથી કુળ કોણ છે? તો કે પોએસી જે છે એ કુળનું વર્ણન છે, અને આ પણ કોનું? ઘઉંનું જ કુળ છે, રાઈટ? તો પોએસી એ કુળ છે, એટલે પી વન, તો પી ટુ અને ક્યુ વન. તો કે આમાં પણ હજી ચાલે છે જો બંનેમાં, અને અહીંયા પણ ક્યુ વન છે. ઓકે, એનો મતલબ આપણે કુળની અંદર વન લઈ લીધું પોએસી. હવે ગોત્ર અને વર્ગની વાત કરી છે. કોની વાત કરી છે? ગોત્ર અને વર્ગની. તો આ ડિપ્ટેરા છે ને એ કીટકનું, કોનું? કીટકનું. ટેબલ મેં તમને હમણાં જ કરાવ્યું, જુઓ ધ્યાનથી, રાઈટ? અહીંયા આવી ગયું ડિપ્ટેરા, ઘરમાખીનું કોણ છે? ગોત્ર છે. આપણે અહીંયા લખી દઈએ ગોત્ર કોણ? આ. એનો મતલબ આ થઈ ગયું, આ ઓપ્શન નીકળી ગયો. અને છેલ્લું જુઓ એસ થ્રી એટલે કે વર્ગ દ્વિદળી. વર્ગ કોણ છે? દ્વિદળી. બે વર્ગ આવે, એક દળી વર્ગ અને દ્વિદળી. કોની અંદર? વનસ્પતિમાં. એટલે તમે જુઓ આ આખે આખો એમસીક્યુ આખો ટેબલમાંથી અંધાધૂંધ લીધેલો છે, ખાલી ઘઉં માટેની વાત નથી. કોની છે વાત? બધી રીતે આ નામ આમાંથી કયા છે. એટલે તમે જુઓ એકદમ તમને આખું ટેબલ આવડતું હશે તો જ તમે આને સોલ્વ કરી શકશો. પોએસી કોણ છે? કુળ. ડિપ્ટેરા કોણ છે? ગોત્ર, રાઈટ? દ્વિદળી કોણ છે? વર્ગ. અને ટ્રિટિકમ કોણ છે? પ્રજાતિ. ક્લિયર સમજાય છે? એટલા માટે આ ઇમ્પોર્ટન્ટ છે. આવો સવાલ આવે તો તમને આવડવો જોઈએ, રાઈટ? ફરીથી સમજી લો, મનુષ્યની અંદર પ્રજાતિ હોમો, કુળ હોમિનિડી, એટલું ક્લિયર થઈ જાય. ગોત્ર પ્રાઇમેટા, વર્ગ સસ્તન અને સમુદાય મેરુદંડી, એટલું જ તમને મનુષ્યમાં ડેફિનેટલી આવડશે, આમાં ભૂલશો નહીં, રાઈટ? બીજું કોણ છે? મસ્કા ડોમેસ્ટિકા, મસ્કા મસ્કીડી, એટલું તો યાદ રહી જાય. કુળ, પ્રજાતિ અને કુળ, મસ્કા મસ્કીડી, રાઈટ? ગોત્ર ડિપ્ટેરા અને વર્ગ કયો? કીટક. આનો કીટક વર્ગ યાદ રહી જશે તમને, રાઈટ? ખાલી તમારે આ ડિપ્ટેરા એનું ગોત્ર છે એટલું યાદ રાખજો, મસ્કીડી એનું કુળ છે. ક્લિયર? હા કે ના? સમુદાય તો તમને યાદ જ છે. આંબાની અંદર કોને યાદ રાખવાનું? એન કાર્ડિએસી. કુળ કોણ છે? એન કાર્ડિએસી. અને સેપિયન્ડલ્સ એનું શું થઈ જાય? ગોત્ર, રાઈટ? જ્યારે પોએસી એ ઘઉંનું શું થઈ જશે? કુળ. અને એનું ગોત્ર કોણ થઈ જાય? પોએલ્સ. પોએસી અને પોએલ્સ યાદ રહેશે, પોએસી અને પોએલ્સ, રાઈટ? અને વર્ગ તમને આવડી જશે, ઘઉં હોય કે આંબો હોય. કાલો ચાલો આગળ વધીએ. તો નીચેનામાંથી અસંગત ગોતો, એટલે મારે હવે આમાં અસંગત ગોતવાનું છે, રાઈટ? પ્રાઇમેટા, ડિપ્ટેરા, હોમિનિડી અને પોએલ્સ, રાઈટ? બહુ ધ્યાનથી સમજો, આ આગળના જ ટેબલમાંથી સવાલ છે. પ્રાઇમેટા, ડિપ્ટેરા, હોમિનિડી અને પોએલ્સ, રાઈટ? જુઓ હવે તમે મને કહો, હોમિનિડી આવી ગયું અહીંયા, પ્રાઇમેટા અહીંયા આવી ગયું, ડિપ્ટેરા અહીંયા આવી ગયું અને પોએલ્સ અહીંયા આવી ગયું, રાઈટ? હોમિનિડી, પ્રાઇમેટા, ડિપ્ટેરા અને પોએલ્સ. તમે જુઓ આ આ સવાલને અહીંયાથી જુઓ તો ડિપ્ટેરા રેડી છે ને? હાલો ને હાલશે. ડિપ્ટેરા અહીંયા છે, રાઈટ? પોએલ્સ અહીંયા છે. આ બધું એક સાથે છે, દેખાય? ઇવન પ્રાઇમેટા પણ એક સાથે, એટલે પ્રાઇમેટા, ડિપ્ટેરા અને પોએલ્સ આ ત્રણેય એકમાં જ આવ્યું. કેમાં? ગોત્રમાં. જ્યારે હોમિનિડી કોણ થઈ ગયું? કુળ થઈ ગયું. આપણે અસંગત ગોતતા આવે, બોલો આન્સર શું બનશે આનો? તો કે આમાં કયું અસંગત છે? અસંગત કોણ છે? હોમિનિડી. ક્લિયર? બાકીના ત્રણેય કોણ છે? આ બાકીના ત્રણેય કોણ છે? તો તમારે કહેવાનું વર્ગ. જ્યારે આ કોણ છે? તો કે કુળ. ક્યાંથી આવ્યો સવાલ? ટેબલ પરથી. નેક્સ્ટ સવાલ, સૃષ્ટિથી જાતિ તરફ જતા ભિન્નતાઓ ખાલી જગ્યા અને જાતિઓની સંખ્યા ખાલી જગ્યા, રાઈટ? ફરીથી ક્યાંથી ક્યાં જવાનું છે? સૃષ્ટિથી જાતિ તરફ. એટલે હું સૌથી ઉપર કોને લખું? સૃષ્ટિ થી ક્યાં જવાનું? જાતિ. હવે તમને બધાને ખબર છે, આનાથી પહેલા ઉલટું સમજી લઈએ કે જાતિથી સૃષ્ટિ તરફ જવામાં આવે, એ ભાઈ જાતિથી સૃષ્ટિ તરફ જવામાં આવે તો ભિન્નતાનું પ્રમાણ વધે. યાદ રાખજો, ભિન્નતાનું પ્રમાણ વધે. અને સૃષ્ટિથી જાતિ તરફ જવામાં આવે તો ભિન્નતાનું પ્રમાણ ભિન્નતાનું પ્રમાણ બોલો ઘટે. ક્લિયર? હવે ફરીથી ભિન્નતા જાતિથી સૃષ્ટિ તરફ જવામાં આવે તો ભિન્નતા કેવી થાય? વધે. અને આની સાથે સાથે વિવિધતા પણ શું થાય? વિવિધતા પણ શું થઈ જાય? વધે, રાઈટ? અને સૃષ્ટિથી જાતિ તરફ જતા, રાઈટ, ભિન્નતાઓ અથવા તો વિવિધતાઓ શું થતી જાય? વિવિધતાઓ કેવી થતી જાય? ઘટતી જાય. પણ જો તમને એવો સવાલ પૂછ્યો હોય સામ્યતા, શું પૂછ્યું હોય? સામ્યતા લખજો જ, રાઈટ? જાતિથી સૃષ્ટિ તરફ જાઓ તો જાતિની અંદર સૌથી વધારે સમાનતા ધરાવતા સજીવો હતા, જ્યારે સૃષ્ટિમાં વિવિધતા ધરાવતા સજીવો હતા, તો સામ્યતા ઘટે. પણ સૃષ્ટિથી જાતિ તરફ આવો ત્યારે સામ્યતા વધે. ક્લિયર એટલું? તો આ પોઈન્ટને તમારે યાદ રાખવાનો છે, નોટ ડાઉન કરવાનો છે, પેન પેન્સિલથી લખી નાખજો. ચોપડીમાં જે ડાયગ્રામ આપ્યો છે એમાં પણ કરી શકાય. હવે સૃષ્ટિથી ક્યાં જવું છે? જાતિ તરફ. સૃષ્ટિથી જાતિ તરફ ભિન્નતા કેવી થઈ જાય? ઘટે, રાઈટ? તો પહેલો ઓપ્શન આ વધે વધે વાળું, તો એ અને સી તો કેન્સલ થઈ ગયું, અહીંયા ઘટે છે, રાઈટ? બીજું, જાતિઓની સંખ્યા, સૃષ્ટિથી જાતિ તરફ આવો તો જાતિઓની સંખ્યા કેવી થતી જાય? અલગ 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 જાતિઓની સંખ્યા અહીંયા એક થઈ જાય. કોઈ એક જાતિનું જ વર્ણન છે, જ્યારે આની પાસે ઘણી બધી જાતિઓ હશે તો જાતિઓની સંખ્યા કેવી થાય? તો કે એ પણ સૃષ્ટિથી જાતિ તરફ જાઓ એમ ઘટતી જાય. એટલે તમારો આન્સર બનશે બી, ઘટે અને ઘટે. જાતિઓની સંખ્યા પણ શું થતી જાય? ઘટતી જાય સૃષ્ટિથી જાતિ તરફ જતા.
જેમ જેમ તમે જાતિથી સૃષ્ટિ તરફ જાઓ એમ નવી નવી જાતિઓ બધી શું થતી જાય? એડ થતી જાય. એના કારણે જાતિથી પ્રજાતિ, પ્રજાતિમાં ઘણી બધી જાતિઓ હોય. પછી પ્રજાતિથી કોણ આવી જાય? કુળ. તો કુળની અંદર એના કરતા પણ વધારે જાતિઓ હોય. સમજાય છે તમને? તો જેમ જેમ જાતિથી સૃષ્ટિ તરફ જાઓ તો નંબર્સ ઓફ સ્પીસીસ, જાતિનું પ્રમાણ વધતું જાય અને સૃષ્ટિથી જાતિ તરફ આવો તો જાતિ સામ્યતાના આધારે અલગ પડતી જાય, એટલે ઘટતી જાય અને સૌથી વધારે સમાન અથવા તો એકદમ સામાન્ય લક્ષણો ધરાવતી સામ્યતાના આધારે એક જાતિ છેલ્લે બચે. એટલે સૃષ્ટિથી જાતિ તરફ આવતા જાતિની સંખ્યા પણ કેવી થાય છોકરાઓ? ઘટે. ક્લિયર? છઠ્ઠું, ઘર માખીમાં કીટક શું છે? જો આવ્યો કીટક, રાઈટ? તમને પેલું ટેબલ યાદ હોય તો તમે આ સવાલને ક્રેક કરી શકશો. કીટક એનું શું કહેવાય? કીટક વર્ગ કહેવાય. યાદ રાખજો, કીટક શું કહેવાય? એનો વર્ગ કહેવાય. શું હતું? મસ્કા ડોમેસ્ટિકા, રાઈટ? ખ્યાલ આવે? પ્રજાતિ કઈ બની? તો કે મસ્કા, યાદ રહેશે. અને એનું કુળ કયું બન્યું? તો કે મસ્કીડી. ખ્યાલ આવે છે ને? હા કે ના? મસ્કીડી. પછી કોણ આવે? ગોત્ર કયું બન્યું? ડિપ્ટેરા, બોલ્યા હતા ને આપણે, ડિપ્ટેરા. પછી વર્ગ કયો બન્યો? ચાલો લખી દઉં, કી ટ ક. અને સમુદાય કયો બન્યો? તો કે સંધિપાદ. હાલો, ક્લિયર થઈ ગયું? તો કીટક શું છે? વર્ગ છે. સાતમું, મનુષ્ય, ઘરમાખી, આંબો અને ઘઉં, રાઈટ? એકદમ સિમ્પલ સવાલ છે, આવો આવડે તો તમને આવડવો જોઈએ. ઘઉંની અંદર કોણ આવે? ટ્રિટિકમ એસ્ટિવા. તો એસમાં એકને ગોતો, એસમાં એક એટલે અહીંયા છે ને અહીંયા છે, એટલે આ બે ઓપ્શન તો તમારા ગયા. ટેન ટેન ટેન. સર આવો આવતો હોય કેવું સારું, આમ તરત આવડી જાય. હશે. હાલો જોવો જોવો, ચેક કરો, રાઈટ? આંબો શું કહેવાય? મંજીફેરા ઇન્ડિકા, એટલે આરમાં થ્રી, આરમાં થ્રી, આમાંય છે ને આમાંય છે. ઓકે, હાલો, ઘરમાખી, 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 મસ્કા ડોમેસ્ટિકા, હમણાં જ જોયું ને આપણે? હા કે ના? તો ક્યુમાં ફોર, જો અહીં રહ્યું, અહીંયા નથી, એટલે આ ઓપ્શન પણ કેન્સલ થઈ ગયું. છેલ્લું ક્રોસ ચેક કરો, મનુષ્યની અંદર હોમોસેપિયન્સ. ઓકે, તો આપણો આન્સર કયો બને છે? Number one. Is that clear? હા કે ના? ચાલો આગળ વધીએ. એકદમ સિમ્પલ છે, બાયોલોજી આવડે, રાઈટ? એનસીઆરટી આવડે, બાયોલોજીમાં બુક કરી હોય, એનસીઆરટી કરી હોય, અક્ષર અક્ષર વાંચ્યું હોય તો કોઈ પણ એમસીક્યુ તમે આરામથી સોલ્વ કરી શકશો, રાઈટ? તો બન્યા રહો મારી સાથે અને આપણે એક એક એમસીક્યુને સોલ્વ કરીએ. તમે પેજ ફેરવતા જાઓ ને એક એક, તમે વિચારો ટેબલમાંથી કેટલા સવાલ બને છે આપણા, રાઈટ? અને એક એક સવાલ ઇમ્પોર્ટન્ટ તમને અલગ અલગ રીતે સમજાવું છું. કેમ? કેમ કે આવા સવાલ આવે તો આપણો રીપીનો છોકરો તૈયાર હોવો જોઈએ, હા કે ના? નેક્સ્ટ સવાલ, દ્વિદળી ખાલી જગ્યા છે, દ્વિદળી ખાલી જગ્યા છે. બોલો, વર્ગ, પ્રજાતિ, ગોત્ર અને કુળ. ખાસ ધ્યાનથી સમજો. હવે પ્રજાતિ તો કહેવાય નહીં, રાઈટ? આપણો પોઈન્ટ અહીંયા છે, કુળ પણ કહેવાય નહીં, ગોત્ર પણ કહેવાય નહીં. શું કહેવાય એને? વર્ગ. લેટ જસ્ટ ચેક, ધડાધડ ધડાધડ પાછળ જઈએ, રાઈટ? જો અહીં રહ્યું દ્વિદળી અને એક દળી, કેમાં આવ્યું? વર્ગમાં. ક્લિયર? હા કે ના? જો કેવો સિમ્પલ સવાલ, તો દ્વિદળી કોણ કહેવાય? વર્ગ કહેવાય. ક્લિયર? નાઇન, નીચેનામાંથી અસંગત વિકલ્પને પસંદ કરો. અસંગતને પસંદ કરવાનું છે, રાઈટ? સવાલ ક્યાંથી છે? ટેબલમાંથી. અને આ સવાલ હવે કોણ કરશે?
It's you, it's you, it's you are going to do this, right? કરી નાખશો છોકરાઓ? આ તમારા માટે છે. હું તમને અહીંયા ક્રેક કરવા માટે દસ સેકન્ડ આપું છું. You can do it right now. Your time starts now. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. બોલો ચાલો, નીચેનામાંથી અસંગત વિકલ્પ ગોતવાનો છે, રાઈટ? હોમો શું કહેવાય? પ્રજાતિ કહેવાય ને? આ કે ના? હોમો પ્રજાતિ કહેવાય. હોમો સેપિયન્સ, તો હોમો પ્રજાતિ થઈ ગઈ, રાઈટ? ચાલો, વિભાગ આવૃત બીજધારી, વેરી ગુડ. વિભાગ કીધો છે આવૃત બીજધારી, આવૃત બીજધારી, આ પણ સાચું છે. સેપિયન્ડલ્સ, આ પણ સાચું છે. ગોત્ર, તો આપણે અસંગત ગોત્ર, ત્રણ તો સંગત કરી દીધા. જવાબ લીધો એન કાર્ડિએસી. શું લીધો? એન કાર્ડિએસી. જો ફટાફટ એન કાર્ડિએસી ગોતો. કુળ છે, વર્ગ નથી. ક્લિયર? બાકી બધું જોઈ લો, તમને ખ્યાલ આવી જશે, રાઈટ? આવૃત બીજધારી વિભાગ કહેવાય, હા કે ના? એન કાર્ડિએસી કુળ કહેવાય. ક્લિયર? હોમો પ્રજાતિ થઈ ગયું, આવૃત બીજધારી વિભાગ, સેપિએન્ડલ્સ ગોત્ર અને એન કાર્ડિએસી વર્ગ. આ કેવું છે? અસંગત. ક્લિયર? ચાલો, પેન્થેરા સોલેનમ અને મેન્જીફેરા શું છે? Panthera tigris, Solanum nigrum, Mangifera indica. તો આ બધામાં નામ પહેલા પહેલા નામ, રાઈટ? અને એટલા માટે એને શું કહેવાય? પ્રજાતિ. શું કહેવાય બાળકો? પ્રજાતિ, રાઈટ? આગળ, આ વનસ્પતિનો સમાવેશ ખાલી જગ્યા કા ખાલી જગ્યા એટલે કે સોલેનમ વર્ગકમાં થતો નથી. અહીંયા ખાલી જગ્યા નથી, સોલેનમ વર્ગકમાં નથી થતો, રાઈટ? તમારી ચોપડીમાં આ ત્રણે ત્રણ સોલેનમના જ ઘટકો છે, રાઈટ? હા કે ના? Solanum tuberosum, right, Solanum nigrum, right, અને બ્રિંજલ. આનું નામ તમે ગોતજો એટલે તમને ખ્યાલ આવે. પણ કોણ નથી? વટાણા. વટાણા લેગ્યુમિનેસી છે, લેગ્યુમિનોસી કુળની છે, રાઈટ? હા કે ના? યાદ રહેશે તમને? ઓકે. મેન્ડલે જ્યારે એક્સપેરિમેન્ટ કર્યો, તમે કદાચ ધોરણ દસમાં ભણી ગયા હશો, ત્યારે તમારે વટાણાનું નામ ભણવામાં આવતું પાઇઝમ સટાઇવમ. શું ભણવામાં આવતું? પાઇઝમ સટાઇવમ, રાઈટ? તો એને સોલેનમ લાગતું નથી, રાઈટ? લેગ્યુમિનસી એટલે શિંબી કુળની વનસ્પતિ છે. કયા કુળની? શિંબી કુળની વનસ્પતિ છે. શું બોલીએ છે? પાઇઝમ સટાઇવમ. ક્લિયર? હા કે ના? એલ. ક્લિયર? તો આ સોલેનમનું નથી. ક્લિયર? હા કે ના? સોલેનમ ટ્યુબેરોઝોમ, સોલેનમ નાઇગ્રમ અને સોલેનમ મેલોન્જેના. ક્લિયર? તો આપણે કોને કહીએ? રીંગણને કહીએ. પણ તેમ છતાંય તમે એકવાર જોઈ લેજો. ક્લિયર એટલું? નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ કક્ષા સૌથી વધુ વર્ગકો ધરાવે છે? સેવન સ્ટેજ ઓફ ક્લાસિફિકેશન. જા, પાત, કૃષ્ણ, ગોપાળ, વસે ત્યાં જા, અને સૌથી ઉપર કોણ? સૃષ્ટિ. તો આ સૃષ્ટિ એક એવો વર્ગક થયો કે જેની અંદર બધાનો શું કરવામાં આવે? સમાવેશ કરવામાં આવે. તો સૌથી વધુ વર્ગકો કોણ ધરાવે બાપ? તો કે સૃષ્ટિ ધરાવે. ક્લિયર? તેરમો, લિયો પેરડસ અને ટાઇગ્રીસ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. Panthera leo, Panthera pardus, Panthera tigris નો યોગ્ય વિકલ્પ. ત્રણેયનો સમાવેશ એક જ પ્રજાતિમાં થાય છે. ઓકે, ત્રણેયનો સમાવેશ એક જ વર્ગમાં થાય છે, ત્રણેયનો સમાવેશ એક જ ગોત્રમાં થાય છે. ઉપરના બધા જ જો પેન્થેરા લિયો, પેન્થેરા પેલ્ડસ અને પેન્થેરા ટાઇગ્રીસ. તો પેન્થેરા એટલે કોણ? પ્રજાતિ. એટલે કે આ ત્રણેયનો સમાવેશ ક્યાં થઈ ગયો? એક જ પ્રજાતિમાં થાય છે. તો તમારો આન્સર બનશે એ. ક્લિયર? ચૌદમો, નીચેનામાંથી કઈ પ્રજાતિ નથી? રાઈટ, કઈ પ્રજાતિ નથી એમ કીધું છે, કઈ પ્રજાતિ નથી? રાઈટ, પેન્થેરા પ્રજાતિ, કેનિસ પણ પ્રજાતિ, ફેલિસ પણ પ્રજાતિ. કેનિસ કોની પ્રજાતિ છે? તો કે ડોગની. અને ફેલિસ કોની પ્રજાતિ છે? તો કે કેટની. યાદ રહેશે? પણ કોણ પ્રજાતિ નથી? કાર્નિવોરા. રાઈટ, તમારા માટે સવાલ છે, ચોપડીની અંદર ઓપન કરો, ચોપડીમાં જો કાર્નિવોરા શું છે? પ્રજાતિ કહેવાય કે કુળ કહેવાય કે ગોત્ર કહેવાય? રાઈટ, તમારે ગોતવાનું છે. આગળ વધીએ. ઓકે, જાતિ, સૃષ્ટિ, વર્ગ, પ્રજાતિ, કુળ, સમુદાય અને ગોત્ર. ફરીથી જુઓ સવાલ શું છે. નંબર એક ઉપર આપ્યું છે જાતિ, સૃષ્ટિ, વર્ગ, પ્રજાતિ, કુળ, સમુદાય અને ગોત્ર. રાઈટ, હવે અહીંયા પહેલો પોઈન્ટ આપ્યો છે સરખા લક્ષણોને આધારે વર્ગીકૃત થતી કક્ષાઓ, એને કહી દીધું પી. અને લક્ષણોના સમૂહને આધારે વર્ગીકૃત થતી કક્ષાઓ, લક્ષણોના સમૂહને, સરખા લક્ષણ અને લક્ષણોના સમૂહને આધારે વર્ગીકૃત થતી કક્ષાને ક્યુ. સરખા લક્ષણોનો મતલબ કોઈ એક જાતિ શબ્દ લઈ શકાય, એટલે કે જેની અંદર સૌથી વધારે મેક્સિમમ સામ્યતા ધરાવતા હોય. રાઈટ, એટલે આપણે અહીંયા પહેલા જોઈએ કે જાતિની અંદર સૌથી વધારે સરખા લક્ષણો હોય. એટલે હું અહીંયા છે ને આને હાઇલાઇટ કરતો જાઉં તો પહેલું જાતિ જે છે એમાં સરખા લક્ષણો હોઈ શકે. કેવા લક્ષણો? સરખા લક્ષણો. તો આ જાતિની અંદર સરખા લક્ષણો, એટલે નંબર એકમાં સરખા લક્ષણો દેખાય છે છોકરાઓ? કે હજી હું થોડોક લાઇટ કલર લઉં, બ્લુ લઈને ટ્રાય કરું તો આ જાતિની અંદર કેવો કલર? હા, હવે દેખાય. તો જાતિ કેવી છે? સરખા લક્ષણોના આધારે વર્ગીકૃત કરેલી છે. દેખાય તમને? હા કે ના? બીજું જુઓ, સૃષ્ટિ નહીં. સૃષ્ટિમાં શું હોય? ઘણા બધા લક્ષણો. સૃષ્ટિમાં તો બધા જ સજીવો આવી ગયા, એટલે ત્યાં કોઈ સરખા લક્ષણોની તો વાત જ નથી કરવાની. રાઈટ, એટલે સૃષ્ટિને રહેવા દો, વર્ગને રહેવા દો. હા, પ્રજાતિ પોસિબલ થઈ શકે. કોણ થઈ શકે? પ્રજાતિ પોસિબલ થઈ શકે, કેમ કે એની અંદર જાતિ પછી તરત જ કોણ આવે? પ્રજાતિ. તો એની અંદર હજી સરખા લક્ષણોને આધારે વર્ગીકૃત થતી કક્ષા કહી શકાય. ખ્યાલ આવે છે? અને એના પરથી કુળને કહી શકાય. પણ હવે પછી રાઈટ, જેમ જેમ આપણે વર્ગીકરણમાં ઉપર ચાલ્યા જઈએ એમ એમ આપણે અહીંયા એક નાનકડી હિન્ટ છે, જાતિ પછી પ્રજાતિ પછી કોણ આવે? કુળ. અહીંયાથી ગોત્રથી જે લક્ષણોની સામ્યતા છે એ કેવી થઈ જાય? ઓછી થઈ જાય. ખ્યાલ આવે? હા કે ના? તો હવે કોણ વધ્યું? સૃષ્ટિ, વર્ગ, સમુદાય અને ગોત્ર. તો આ ચારને આપણે કેવું કહીશું? સૃષ્ટિ, સમુદાય, વર્ગ, સૃષ્ટિ અને ગોત્ર. આ ચારને લક્ષણોના સમૂહને આધારે વર્ગીકૃત થતી કક્ષા. Right, this question is very important. આવો સવાલ આવે તો તમને ક્રેક કરતા આવડવો જોઈએ. રાઈટ, તો જાતિ, પ્રજાતિ અને કુળ, એટલે પહેલું, બીજું, પહેલું, ચોથું અને પાંચમું, પહેલું, ચોથું, પાંચમું. ઓકે, મળી ગયું આપણને. So this is your answer.
રાઈટ? જોઈ લો તમે, ખ્યાલ આવ્યો? તો આપણે એને અલગ કરી છે પી અને ક્યુ માટે. ઓકે, આવો ક્વેશ્ચન આવે, સમય માંગી લે પણ આવડવો જોઈએ, રાઈટ? કોન્વ્યુલેસી અને સોનેલેસી જેવી વનસ્પતિઓ વનસ્પતિ કુળો મુખ્યત્વે તેમના ખાલી જગ્યા લક્ષણોને આધારે ગોત્રમાં ગોત્ર ખાલી જગ્યામાં સમાવેશ થાય, રાઈટ? તો કોન્વ્યુલેસી અને સોનોલેસી સોલેનેસી જેવી વનસ્પતિઓના કુળ મુખ્યત્વે તેમના કેવા લક્ષણો? પુષ્પીય લક્ષણોને આધારે. કોને આધારે? પુષ્પીય લક્ષણોને આધારે. અને હવે અહીંયા છે ને ગોત્ર કીધું છે, રાઈટ? તમને બધાને ખબર હોવી જોઈએ આવૃત બીજધારી ક્યાં ગયું? હા, રાઈટ, તમને બધાને ખબર હોવી જોઈએ આવૃત બીજધારી શું કહેવાય. હમણાં આપણે ટેબલ જોયું હતું, એની અંદર આવૃત બીજધારી શું કહેવાતું હતું? તો એને વિભાગ કહેતા હતા, રાઈટ? હવે એક પોઈન્ટ મને પુષ્પીય લક્ષણ મળી ગયું એટલે આ તો કેન્સલ જ થઈ ગયું, બી અને સી તો વધી ગયું. તમને જો આમાં ખબર પડી ગઈ કે આને તો વિભાગ કહેવાય, તો આપણો આન્સર મળી ગયો આપણને. જો પુષ્પીય લક્ષણો, કોન્વ્યુલેસી અને સોલેનેસી જેવી વનસ્પતિના કુળો મુખ્યત્વે તેના પુષ્પીય લક્ષણોને આધારે ખાલી જગ્યા ગોત્રમાં સમાવેશ થાય, પોલિનોમિયલ્સમાં સમાવેશ થાય છે. ક્લિયર? સો ટકા વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. આ પણ નાઇસ સવાલ છે, સારો સવાલ છે. વાઘ, બિલાડી અને કૂતરા જેવા પ્રાણીઓ ખાલી જગ્યા ગોત્રમાં સમાવેશ થાય છે. વાઘ, બિલાડી અને કૂતરા આ બધા માંસાહારી, એટલે આપણે એને કાર્નિવોરામાં લઈએ છીએ. વાનર, ગોરીલા, ગિબન જેવા પ્રાણીઓ તો એના માટે પ્રાઇમેટા લઈએ છીએ. ચોપડીમાં લખેલી ડાયરેક્ટ વાત છે, યાદ રાખજો. એક સજીવ જુદા જુદા ગોત્રમાં આવે છે, પરંતુ એક જ સમુદાયમાં આવે તો તે એક જ ખાલી જગ્યામાં પણ આવી શકે છે, રાઈટ? આ સવાલ પણ પેલી સેવન સ્ટેજ ઓફ ક્લાસિફિકેશન, જાતિ, પ્રજાતિ, કુળ, ગોત્ર, બોલો જાપાત, કૃષ્ણ ગોપાળ વસે તે એટલે વર્ગ, રાઈટ? અને પછી કોણ આવે? સમુદાય. અને પછી કોણ આવે? સૃષ્ટિ. શું સવાલ પૂછ્યો છે? તો કે એક જ સજીવ જુદા જુદા ગોત્રમાં આવે છે, એટલે જુદા જુદા એ ગોત્રમાં આવે છે, રાઈટ? પરંતુ એક જ સમુદાયમાં આવે તો તે એક જ ખાલી જગ્યામાં આવી શકે છે. જો એ એક જ સમુદાયમાં આવી શકતો હોય, એક જ સમુદાયમાં આવી શકતો હોય તો તે એક જ ખાલી જગ્યામાં આવે. વૈધુઈ વચ્ચેનું કોણ? તો કે એક જ વર્ગમાં પણ આવી શકે છે. ચાલો ક્લિયર થાય? હા કે ના? આ આવડતું હશે તો બધા સોલ્વ કરી નાખશો. ક્લિયર? ઓકે. મત્સ્ય, ઉભયજીવી, વિહગ, સરીસૃપ અને સસ્તન વર્ગનો સમાવેશ કયા સમુદાયમાં થશે? ફરીથી મત્સ્ય, ઉભયજીવી, વિહગ, સરીસૃપ અને સસ્તન. એકચ્યુઅલીમાં આ સવાલ ચેપ્ટર નંબર ચારમાંથી બને છે, પણ અહીંયા હું તમને લઈ લઉં કે બધા કેવા કહેવાય? મેરુદંડી. ટેબલમાં આપેલો છે ને શબ્દ મેરુદંડી, એના આધારે અહીંયા લીધેલો છે, રાઈટ? તો આ સમુદાય મેરુદંડીમાં સમાવિષ્ટ થશે. ઓકે, આંબાને અનુલક્ષીને નીચેનું ટેબલ પૂર્ણ કરો. પી, ક્યુ અને આર. જો તમને આ ક્વેશ્ચન કેવો પૂછ્યો છે, એક મારે અહીંયા ગોતવાનું, એક મારે ક્યુ ગોતવાનો અને એક મારે આર ગોતવાનો, રાઈટ? હવે તમને બધાને આંબો આવડતો હોય તો આવડે. આંબાનો વિભાગ કયો? તો તમને બધાને ખબર છે આવૃત બીજધારી. એટલે પી ની અંદર કોણ આવે? ગોત્ર તો નહીં આવે, મેન્જીફેરાઈ નહીં આવે, એટલે સી અને ડી માંથી આપણો આન્સર હશે. એટલે સી કોણ થઈ ગયો? આવૃત બીજધારી પી ને કહેવાય. ઓકે, સેપિએન્ડલ્સ શું છે અને કુળ કોણ છે? કુળ એનું એનું એનકાર્ડિએસી એનું શું છે? કુળ છે. એટલે આરમાં કોણ આવે? કુળ આવે, રાઈટ? સેપિએન્ડલ્સ એનું ગોત્ર છે. તો આપણો આન્સર બની ગયો C. This is clearly question from double. Clear? હા કે ના? ઓકે. પ્રાણીઓના કુળને ઓળખો. હવે પ્રાણીઓનું કુળ તો તમને આમાંથી મસ્ત મજાનું ખબર પડી જવું જોઈએ. એનકાર્ડિએસી, મસ્કીડી, ફેબેસી અને પોએસી. અહીંયા શબ્દ આવી ગયો એનકાર્ડિએસી. હમણાં આપણે ભણ્યા એનકાર્ડિએસી તો કેમાં હતો? બોલો, કેમાં હતો એનકાર્ડિએસી? અરે આના પહેલાનો સવાલ, કેમ આમ કરો છો? રાઈટ, એનકાર્ડિએસી આવી રહ્યું. હા, તો એ તો કોનું કુળ હતું? આંબાનું હતું. એટલે આ કુળ આંબાનું છે, રાઈટ? મસ્કા અને એમાંથી શબ્દ હતો મસ્કીડી. તો મસ્કીડી કુળ કોનું છે? મસ્કીડી કુળ કોનું છે? મસ્કીડી, મસ્કીડી, મસ્કીડી કોનું કહેવાય? કોનું કહેવાય? કોનું કહેવાય? ઘર માખી, માખીનું છે ભાઈ, રાઈટ? ફેબેસી કુળ, રાઈટ? ફેબેસી વિશે તમારે ભણવામાં આવશે ચેપ્ટર નંબર પાંચમાં. અને પોએસી, પોએસી કોના માટે વાપરે છે શબ્દ? કોના માટે? ઘઉં માટે, રાઈટ? અને આ ફેબેસી ચેપ્ટર નંબર પાંચમાં વનસ્પતિ માટે. તો તમે જુઓ, ફેબેસી હોય તોય ભલે, પોએસી હોય તોય ભલે, એનકાર્ડિએસી હોય તોય ભલે, આ બધા અલ્ટિમેટલી વનસ્પતિ, વનસ્પતિ અને વનસ્પતિ. તો બીચ મેં બચા કોણ? પ્રાણી કા કુળ. તો યાદ રાખવાનું છે, મસ્કીડી એ પ્રાણીનું કુળ છે. ટેન ટેન ટેન, ક્લિયર થઈ ગયું. નજીકના સંબંધ ધરાવતી જાતિનું જૂથ. નજીકના સંબંધ ધરાવતી, એકદમ નજીકના સંબંધ ધરાવતી જો જાતિઓને ભેગી કરવામાં આવે તો કોણ બનશે? પ્રજાતિ બનશે. સિમ્પલ છે ભાઈ, આમાં કઈ લાંબો ક્વેશ્ચન નથી. નીચેનામાંથી સાચી જોડને ઓળખો. સાચી જોડ કઈ છે એ તમારે ગોતવાની છે, રાઈટ? હવે પણ સાચી જોડ કોને અનુલક્ષીને? પ્રજાતિ અને વર્ગને અનુલક્ષીને. જો આ સ્ટાર કરેલું છે તો એક બાજુ કોને લખેલી છે? પ્રજાતિ, અને એક બાજુ એનો કોણ લખેલો છે? વર્ગ, રાઈટ? તો હોમો અને હોમિનિડી, હોમિનિડી કુળ છે એટલે આ ઓપ્શન ખોટો પડ્યો, ખોટો થઈ જાય. મેન્જીફેરા અને સેપિએન્ડલ્સ, મેન્જીફેરા ઇન્ડિકા, મેન્જીફેરા એનું પ્રજાતિ અને એનું જે કુળ છે એ સેપિએન્ડલ્સ નથી, રાઈટ? મસ્કા અને મસ્કીડી આ પણ નથી. વધુ કોણ? ટ્રિટિકમ અને એકદળી. એકદળી એનું શું કહેવાય? વર્ગ કહેવાય. અને એનો વિભાગ કયો કહેવાય? આવૃત બીજધારી, રાઈટ? તેમ છતાં તમે જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જાય કે હા ગયે ઓદિન ઓ ટેબલ, હા એ રહ્યું, રાઈટ? એકદળી શું થઈ ગયો? વર્ગ, અને ટ્રિટિકમ એની શું થઈ ગઈ? પ્રજાતિ. ક્લિયર? બોલો, લ્યો, એક ટેબલ આવડતું હોય તો કેટલા બધા સવાલ તમને આવડી જાય. ચાલો, ક્લિયર? હા કે ના? ઓકે, તો આ પોઈન્ટની અંદર તમારો આન્સર મળી ગયો ડી. ઓકે, નેક્સ્ટ, લીવો અને નાઇગ્રમ અનુક્રમે ખાલી જગ્યા છે. પેન્થેરા લીવો, સોલેનમ નાઇગ્રમ અનુક્રમે ખાલી જગ્યા છે. તો તમને ખબર હોવી જોઈએ લીવો પણ જાતિ અને નાઇગ્રમ પણ જાતિ, રાઈટ? પેન્થેરા લિયો, રાઈટ? અને બીજું કોણ છે? સોલેનમ નાઇગ્રમ. આ બંને કોણ થઈ જાય છોકરાઓ? જાતિ. Okay, so your answer would be A. Clear? Ten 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 નાનકડું અમથું thank you. અહીંયા આપણે એક પોઈન્ટના બેઝિક સવાલ, એટલે કે ચેપ્ટર નંબર એક સજીવ વિશ્વના બેઝિક સવાલો પૂરા કર્યા આપણે. કોને સુધીના? તો કે વર્ગીકરણ સુધીના. હવે આપણે હર્બેરિયમ હર્બેરિયમ પત્રના ક્વેશ્ચન્સને પણ લેવાના છે, તો આના પછીના લેક્ચરમાં આપણે એને લઈ લઈએ. ત્યાં સુધી thank you.